Chaitar Vasavaને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. વિધાનસભાના સત્ર દરમિયાન 3 દિવસ ચૈતર વસાવાને હંગામી જામીન મળતા તે બહાર આવ્યા હતા. કેટલા સમયથી એમની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ અને આપની સાથે હું છું ભાવિક. સમાચાર એ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને સામે આવી રહ્યા છે કે જેને 3 દિવસના એ હંગામી જામીન મળ્યા હતા અને આજે એ કોર્ટની અંદર એમની જામીન અરજીને લઈને સુનાવણી જે છે તે હાથ ધરવામાં આવશે. ચૈતર વસાવાને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે કે જ્યાં આજે ગુજરાત હાઈકોર્ટમાં જામીન અરજીને લઈ ચૈતર વસાવાને લઈ એ સુનાવણી હાથ ધરવામાં આવવાની છે. વિધાનસભાના સત્ર દરમિયાન 3 દિવસ ચૈતર વસાવાને હંગામી જામીન મળતા તે બહાર આવ્યા હતા. સાથે જ 5 જુલાઈથી સતત ચૈતર વસાવા એ વડોદરા જેલની અંદર બંધ જોવા મળી રહ્યા હતા. ડેડિયાપાડામાં એટીવીટીની બેઠકમાં એ બબાલ થઈ હતી ને બબાલ બાદ ડેડિયાપાડાના ધારાસભ્ય આમ આદમી પાર્ટીના નેતા ચૈતર વસાવા જેલમાં હતા. બબાલ બાદ મામલો ઉશ્કેરાતા ચૈતર વસાવાની ધરપકડ કરવામાં આવી હતી. આજે સુપ્રીમ કોર્ટના એ સિનિયર એડવોકેટ એ પણ આજે ઉપસ્થિત રહેવાના છે, દલીલો કરવાના છે. ચૈતર વસાવાને જામીન મળે તે અંગે વકીલો જે છે તે દલીલ કરવાના છે, તે પ્રકારની વિગતો અત્યારે પ્રાપ્ત થઈ રહી છે. સાથે જ ઘણા લાંબા સમયથી ચૈતર વસાવા કે જે જેલની અંદર બંધ હતા તેમના પર આરોપ હતો કે તેમણે ભારતીય જનતા પાર્ટીના નેતા સંજય વસાવા કે તેમના પર જીવલેણ હુમલો કર્યો હતો અને સાથે જ બેઠકની અંદર મહિલાઓ હતી તેમની સામે એ અભદ્ર ભાષામાં તેમણે વર્તન કર્યું હતું. તે બાદ ચૈતર વસાવા સામે ફરિયાદ દાખલ કરવામાં આવે છે. ફરિયાદના આધારે પોલીસ તપાસ કરે છે અને ત્યારબાદ એ ચૈતર વસાવા છે ડેડિયાપાડાના ધારાસભ્ય, તેની ધરપકડ કરી લેવામાં આવે છે. ધરપકડ કર્યા બાદ ત્યાં તેમને રાજપીપળા લઈ જવામાં આવે છે અને રાજપીપળાથી એમને વડોદરા લઈ આવવામાં આવે છે, સેન્ટ્રલ જેલ ખાતે લઈ આવવામાં આવે છે. કેટલા સમયથી એમની જામીન અરજીને લઈને સુનાવણી હાથ ધરવામાં આવે છે ત્યારે એ જામીન અરજીઓ જે છે તે ના મંજૂર થતી આવતી હોવાની વિગતો મળતી હતી. સાથે જ એમની મુશ્કેલીમાં સતત ને સતત વધારો એ થતો જોવા મળતો હતો. પરંતુ આજે જે સુનાવણી જે હાથ ધરવામાં આવી છે, સૌ કોઈની નજર છે કે આજે ચૈતર વસાવાને જામીન મળશે કે કેમ. ન્યૂઝરૂમ સ્ટુડિયોથી મારી સાથે મારા સહયોગી કૃણાલ જોડાયા છે. કૃણાલ, ઘણા લાંબા સમયથી ચૈતર વસાવા જેલમાં બંધ હતા. 3 દિવસ હંગામી જામીન પર એ બહાર આવ્યા હતા. પોતાના વિસ્તારના વિકાસની વાતોને લઈને વિધાનસભામાં એમણે અલગ અલગ પ્રશ્નો રજૂ પણ કર્યા હતા. ગઈકાલે સાંજે વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે હાજર થઈ ગયા હતા અને આજે જામીન અરજીને લઈને હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરવામાં આવનાર છે. સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ પણ હાજર રહેવાના છે.
બિલકુલ ભાવિક, વાત કરવામાં આવે તો chaitar vasava લાંબા સમયથી એ વડોદરાની જેલમાં બંધ છે અને તેમને જ્યારે વિધાનસભાનું ચોમાસું સત્ર મળ્યું ત્યારે તેમને 3 દિવસના એ શરતી જામીન ઉપર મુક્ત કરવામાં આવ્યા હતા. એ ગઈકાલે તે 8 વાગે એ વડોદરાની સેન્ટ્રલ જેલ ખાતે એ હાજર પણ થઈ ગયા અને આજે એ સુપ્રીમ કોર્ટના એ સિનિયર વકીલ એ વિક્રમ ચૌધરી તેમની આ સુનાવણીમાં હાજર રહેવાના છે, એ તેમનો પક્ષ રાખવાના છે. સામે સરકારી વકીલ અને ચૈતર વસાવાના વકીલ વચ્ચે એ દલીલો પણ થશે, ભૂતકાળના કેસોને પણ યાદ કરવામાં આવશે, ભૂતકાળમાં જે પણ કાંઈ ઘટનાઓ બની છે તેની ઉપર પણ ચર્ચાઓ થઈ શકે તેવી પણ માહિતી મળી રહી છે. અત્યાર સુધીમાં જો વાત કરવામાં આવે તો આજે ચૈતર વસાવાની સુનાવણી એ 5મી વખત થવા જઈ રહી છે. વાત કરવામાં આવે તો સૌથી પહેલાં જ્યારે સુનાવણી એ હાઈકોર્ટની અંદર થઈ ત્યારે સરકારી વકીલે ટાઈમ માગ્યો. બીજી વાર જ્યારે સુનાવણીની તારીખ હતી ત્યારે ચૈતર વસાવાનો જે સમય હતો એ સમયમાં સુનાવણી પૂરી થઈ ગઈ, એટલે કે કોર્ટનો સમયગાળો પૂરો થઈ ગયો. ત્રીજી વખત જ્યારે ચૈતર વસાવાની સુનાવણી હતી ત્યારે એ વકીલ બદલવાની વાત આવી. ચોથી વખત જ્યારે સુનાવણી હતી ત્યારે એ વકીલોની હડતાલ હતી, એટલે આમ કરીને 4 વખત એ સુનાવણી ટળી છે. હવે જોવાનું એ છે કે આજે 5મી વખત ચૈતર વસાવાના જે જામીન અરજી છે તેમની ઉપર એ કોર્ટની અંદર એ દલીલો થવાની છે અને હવે ફરીથી જોવાનું એ છે કે ચૈતર વસાવાનો જેલવાસ એ યથાવત રહે છે કે પછી આજે તેમના જામીન મુક્ત કરવામાં આવે છે.
કૃણાલ, એક વાત એ પણ કે હાઈકોર્ટના સિનિયર એડવોકેટ છે એ પણ આજે ઉપસ્થિત રહેવાના છે. એમના પણ એ કહી શકાય કે નિવેદનો અને સાથે જે ચર્ચાઓ જે છે તે ચાલતી હતી કે હવે કંઈક નવું થાય તે પ્રકારનું કહી શકાય છે, કારણ કે ઘણા લાંબા સમયથી chaitar vasava કે જે જેલમાં બંધ છે અને સાથે જ એમની જામીન અરજી વારંવાર જે નામંજૂર થતી આવતી હતી, એમની મુશ્કેલીમાં સતત ને સતત વધારો થઈ રહ્યો હતો. વિધાનસભામાં હાજરી આપવા માટે 3 દિવસના હંગામી જામીન મળ્યા, વિધાનસભા સુધી પહોંચ્યા, પરિવારને પણ મળ્યા અને ગઈકાલે સાંજે એ મોડી સાંજ સુધીમાં એ વડોદરા સેન્ટ્રલ જેલ ખાતે હાજર પણ થઈ ગયા હતા. એટલે આજે એમની સુનાવણી દરમિયાન વકીલો જે છે તે કઈ કઈ દલીલ કરી શકે છે કોર્ટની અંદર?
બિલકુલ ભાવિક, અત્યાર સુધી એ વકીલો દ્વારા ઉગ્ર દલીલો પણ કરવામાં આવી હતી, પણ કોર્ટનો જે ચુકાદો હોય છે એ સૌ કોઈને માન્ય રાખવો પડતો હોય છે. એ કોઈ પક્ષના હિસાબે કામ નથી કરતું હોતું, પુરાવાના કારણે અને પુરાવા ત્યાં જે રજૂ થતા હોય છે તેની ઉપર એ કોર્ટ ચુકાદો આપતું હોય છે. એ સરકારી વકીલ એ એની રીતના દલીલો કરશે અને સાથે જ એ ચૈતર વસાવાના વખતે એ પક્ષ રાખવા માટે એ સુપ્રીમ કોર્ટના સિનિયર વકીલ એ વિક્રમ ચૌધરી ઉપસ્થિત રહેવાના છે. સૌ કોઈની નજર એ આમ આદમી પાર્ટીના કાર્યકર્તા હોય કે નેતાઓ હોય, તમામને આશા છે કે આજે કદાચ ચૈતર વસાવાના જામીન એ મંજૂર થઈ જાય. પણ હવે જોવાનું એ છે ચૈતર વસાવાનો વારો આવે છે ત્યારે એ કોર્ટમાં એ બંને વકીલો દ્વારા કેવી દલીલો કરવામાં આવે છે, બંને દલીલોના આધારે એ કોર્ટના જે જજ છે એ શું ચુકાદો આપે છે અને ચુકાદા બાદ કદાચ તેમને જામીન આપવામાં આવે તો જે રીતના તેમને હંગામી જામીન આપવામાં આવ્યા હતા એ જ રીતના કદાચ આ જામીન આપવામાં આવે તો પછી કઈ કઈ શરતોના આધારે તેમને જામીન આપવામાં આવે છે, કયા વિસ્તારોની અંદર તેમને પ્રતિબંધ આપવામાં આવે છે, કઈ જગ્યાએ તેમને રાખવામાં આવે છે, આ તમામ એ શરતી જામીન મળે છે કે પછી ચૈતર વસાવાને એ કાયમી જામીન આપવામાં આવે છે. હવે જ્યારે સુનાવણી પૂરી થયા પછી એ ચુકાદો આવે ત્યારે ખબર પડે.
જી કૃણાલ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા બદલ. તો જે પ્રમાણે chaitar vasava કે જેને લઈને ખૂબ ચર્ચાઓ થઈ રહી છે, સાથે જ જે ડેડિયાપાડા સહિતના જે વિસ્તારોમાં છે એમાં એ ચૈતર વસાવાનું નામ ખૂબ મોટું છે, એમની લોકપ્રિયતા અને સાથે જ એમના સમર્થકો પણ બહોળી સંખ્યામાં આપણે જે દ્રશ્યો જોયા હતા અને નીચે પણ તમે આ દ્રશ્યો જોઈ શકો છો કે જેની અંદર એમની જ્યારે ધરપકડ કરવામાં આવી તે સમયે કેટલા એમના સમર્થકો ત્યાં પહોંચ્યા હતા, પોલીસ સાથે બબાલ કરતા પણ જોવા મળ્યા હતા. ત્યારે આજે જે સુનાવણી હાથ ધરવામાં આવી છે ત્યારે સૌ કોઈની નજર એ કોર્ટ પર છે અને સાથે જે દલીલો પર છે કે ચૈતર વસાવાના જે એડવોકેટ, સુપ્રીમ કોર્ટના સિનિયર એડવોકેટ જે આવ્યા છે તે કયા પ્રકારની દલીલ કરે છે અને આજે ચૈતર વસાવાને જામીન મળે છે કે પછી આજે પણ એમની મુશ્કેલીમાં વધારો થાય છે, એ કોર્ટનો જે ચુકાદો આવશે ત્યારે જ ખબર પડશે.